ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 109, કિંમત રૂપિયા 36,125 તથા બિયર નંગ 30, કિંમત રૂપિયા 6,600, કુલ કિંમત રૂપિયા 42,725ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ઘટનાની જાણવા મળતી માહિતી મુજબ, તારીખ 13/6/2025ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે દિનેશભાઈ વેજાભાઈ વેગડ, રહે સરતાનપર, તાલુકો તળાજાવાળા, તેમની નકટી વિસ્તાર તરીકે ઓળખાતી વાડીમાં આવેલ રહેણાંકી મકાને ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ તેમજ હેરાફેરી કરે છે. તેવી ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની company Seal Pack for sale in Rajasthan only લખેલ બોટલો તથા બિયર ટીન સાથે આરોપી હાજર મળી આવેલ છે. અંગે દિનેશભાઈ વેજાભાઈ વેગડ, ઉંમર વર્ષ 30, ધંધો ડ્રાઇવિંગ, રહે ચોક વિસ્તાર, સરતાનપર, તાલુકો તળાજા તથા માયાભાઈ મનાભાઈ મકવાણા, રહે દકાના, તાલુકો તળાજા વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, પ્રવીણભાઈ ગળસર, તરુણભાઈ નાંદવા સહિતના જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.